નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સાત હજાર જ્ઞાન સહાયકો, નવા જ્ઞાન સહાયકો જાહેર કરવામાં આવે છે. મિત્રો, નવી જ્ઞાન સહાયકોની જે ભરતી જાહેર કરવામાં આવી છે સાત હજારની મિત્રો, બે મહિના સુધી મિત્રો ફોર્મ ના ભરતા તો કેમ ના ભરતા અંતમાં જણાવું છું. વીડિયો એન્ડ સુધી બને રહેજો. સાત હજાર જ્ઞાન સહાયકોની નવી ભરતી જાહેર બે હજાર ચોવીસના વિશે આપણે વિગત ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, હશે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્ય કોઈ પણ સ્કૂલમાં ભરતી હોય તો પણ જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બે લગન બટન દબાવવાનું ભૂલશો. તો મિત્રો, સાત હજાર છે જ્ઞાન સહાયકોની નવી જે ભરતી જાહેર કરવામાં આવી છે મિત્રો બે હજાર ચોવીસમાં. મિત્રો, જોઈ લો સંપૂર્ણ વિગત. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ખાલી પડેલી જગ્યાઓને કરા આધારે શિક્ષક મળશે. સાત હજાર જ્ઞાન સહાયકોને માટે સત્યાવીસ મેથી અરજી કરી શકશે મિત્રો. આવતીકાલથી જે અરજી કરી શકાય છે મિત્રો, અમને ખ્યાલ છે, તમે વિગત જે જોઈ પણ શકો છો. કેમ અરજી બે મહિના સુધી કેમ ફોર્મ ના ભરે એનું પણ અંતમાં કહું છું, વીડિયો સુધી બનાવજો. પહેલાં તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અગિયાર માસની જે ભરતી છે મિત્રો, જ્ઞાન સહાયક માધ્યમિકમાં ચોવીસ હજાર પગાર, ચાલીસ વર્ષ, જ્ઞાન માધ્યમિકમાં છવ્વીસ હજાર પગાર, બેતાલીસ વર્ષ માટે મર્યાદા છે. અને મિત્રો, સત્યાવીસથી તારીખ તમે અરજી કરી શકો છો. તમે જોઈ શકો છો, સત્યાવીસ તારીખ તમે અરજી કરી શકો છો. અને મિત્રો, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે પાંચ આઠ પાંચ આઠ છે. અને મિત્રો, ગઈ આવતીકાલ આવતીકાલ ચાલુ થાય છે. તો મિત્રો, હવે કેમ તમે ફોર્મ ના ભરાતો? મિત્રો, તમને ખ્યાલ છે કે જે સરકાર દ્વારા ચોવીસ હજાર સાતસો શિક્ષકોને જે ભરતી જાહેર કરવામાં આવે છે. જો તમે મિત્રો આમાં ફોર્મ ભરશો, જો આમાં ફોર્મ ભરશો મતલબ જ્ઞાન સહાયકમાં જો તમે ફોર્મ ભરશો તો તમારે કાયમી શિક્ષકો ભરતીમાં નુકસાન જશે, કાયમી શિક્ષકો ભરતી ઓછી થશે મિત્રો. એટલે જો બને ત્યાં સુધી મિત્રો જ્ઞાન સહાયકમાં એક પણ ફોર્મ ભરવું ન જોઈએ, એક પણ ફોર્મ જ્ઞાન સહાયકમાં ભરવું ન જોઈએ, તો જ કાયમી શિક્ષક ભરતી વધશે, કોઈ તો જ અને કાયમી શિક્ષક ભરતી તેમના તેમ જ રહેશે. નકર જો આમાં ફોર્મ ભરાશે તો પહેલાંમાં ઓછી ભરતી થશે કાયમી શિક્ષકો મિત્રો. તો બને ત્યાં સુધી મિત્રો કાયમી શિક્ષકની ભરતી ફોર્મ ભરજો, જ્ઞાન સહાયક ફોર્મ ન ભરતા. તો મિત્રો, આ હતી માહિતી.